આજ તો વહેલા વહેલા સવારમાં ઉઠ્યા હતા. ટાઢ બહુ વાજી હતી, ઠારે બહુ પડ્યો છે. અને આપણે વહેલા વહેલા ઉઠી સાબ આપી દૂધ ભરાવા હેડ્યા છે. જો આ બરણી છે, જો ઠાર તો ખૂબ પડ્યો છે, ટાઢે મરે રાસા જબર ટાઢવાઈ છે. અને આપણે દૂધ ભરાવા જવાનો વારો આવી ગયો છે આજ. આજ મોડા સુધી 10 વાગ્યા સુધી કંઈ કામ થવાનું નથી, એટલે ટાઢ બહુ પડેલી છે, ઠારે બહુ પડ્યો છે. તો વ્લોગમાં બન્યા રહો. કેવો ઠાર પડ્યો છે હું તમને લોકેશન બતાવું છું. જોરદાર ઠાર પડ્યો છે, જુઓ તમે છે ને, આઈડા નમાડી લાખે એવો ઠાર પડ્યો છે. એકલું પાણી એ પાણી છે. જુઓ તમે, ટાઢે એવી પડે છે ને ઠાર એવો પડ્યો છે. જુઓ તમે છે ને, બે ભાગમાં એવો પડ્યો. આ બાજુ જુઓ તમે, ઈડા નમી ગયા છે. તો વ્લોગમાં બન્યા રહો આગળ. અને રેલ આવેલી છે, જો ટ્રેન આવેલી, જુઓ તમે શેક ને રોજ આવેલી ભાળો બાબા હાટી બોલાય. જો તમે, આપણે રેલે પહોંચી ગયા સાથે. રાયડું છે, જુઓ તમે શેક ને. તમે ધમાડા કાઢતી જાય છે, જુઓ તમે. શેકને પોતે નીકળી ગયો શેકને. હમણાં છે ને અમારે શરણ ભાઈ હાથ આવેલા છે, જુઓ તમે, બે હાથ બન્યું છે. કેવી ઢાઢવારી શરણ?
ટાઢ તો ના પૂછો વાત.
ના હોય.
એવી ઢાઢ છે.
ફોડી નાખે એવી પડે જાય તો ભાઈ હાથે ઠેહાઈ ગયા. આ ત્રણ મરઘા હમણાંથી હેડ્યા આવેલા છે ઠરતા ઠરતા, જુઓ તમે. કેવી ઢાઢવારી લે?
ના ભાઈ, કાંઈ વાત નથી.
જબર વાતી છે જબર.
ના, ના.
તને તો ઘણી મારાથી. જોવા તા ઠેહા હતા, પગે ઉપડતા નહીં. જોવે જોયા, પગે નથી ઉપડતા શેક ને. તો આપણે દૂધ ભરીને પાછા આવતા રહ્યા છે. જુઓ આપણા ઈડા છે રે, જુઓ ઠાર પડી એકલો હે. જુઓ તમે શેક ને કેવી ઝાકળ પડે હરી. જુઓ આપણું લોકેશન આપણા ઈડાનું હે, એકલો ઠાર. તો આપણે ઘરે આવતા રહ્યા છે. તો હવે છેલ્લે બાય.